નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. તમારા સ્ક્રીન પર જે દ્રશ્યો ચાલી રહ્યા છે એ છે rajpiplanagarpalika વોર્ડ વિસ્તાર પાંચમાં આવે છે, જે કાલિકા માતા મંદિર તરફ જવાનો જે રસ્તો છે ત્યાં ગટરો લાંબા સમયથી ઉભરાઈ રહી છે. ભૂગર્ભ ગટરના જે મળમૂત્ર છે તે રોડ ઉપર વહે છે. મંદિર તરફ જવાના રસ્તે જ્યારે શ્રદ્ધાળુઓ અને દર્શનાર્થીઓ અવરજવર કરે છે ત્યારે ખૂબ જ વરવી પરિસ્થિતિ પેદા થાય છે, પરંતુ સ્થાનિક નગરપાલિકાનું તંત્ર અને ચૂંટાયેલા સદસ્યોને આ દેખાતું નથી. સિંધીવાડ વોર્ડ વિસ્તાર પાંચમાં આવતો કાળકા માતાનું મંદિર અતિ પ્રસિદ્ધ અને પ્રાચીન પણ છે. રાજવી પરિવાર પણ અહીંયા નિયમિત દર્શન કરવા માટે તે સમયે આવતા હતા. નજીકમાં કૂવો પણ બનાવેલો છે અને અસંખ્ય શ્રદ્ધાળુઓ દરરોજ દર્શન કરવા માટે આવે અને જાય છે, પરંતુ આ ગંદકી મળમૂત્રમાં રહીને જવું તેમના માટે પણ મુશ્કેલ છે. પરંતુ સ્થાનિક તંત્રને આ કેમ દેખાતું નથી એક પ્રશ્ન છે. ધર્મ અને આસ્થાને પોતાનું હથિયાર બનાવતા રાજકીય પક્ષના એજન્ટો અને નેતાઓ પણ અત્યારે ગાયબ છે. નગરપાલિકાની ચૂંટણી સમયે ટેકેદારોના ટોળે ટોળા અને ધાડે ધાડા ઉમટી પડે છે અને વોર્ડ વિસ્તારના ગળી ગળી અને ખૂંચા ખૂંચા ફરી વળે છે. ત્યારે જ્યારે જાહેરમાં મંદિર તરફ જવાના રસ્તે અને જાહેર અવર જવરના રસ્તે અત્યારે ગટરો ઉભરાઈ રહી છે, ત્યારે આ ભાડૂતી ટેકેદારો ક્યાં ગાયબ થઈ ગયા છે, તેમના સમર્થકો ક્યાં ગાયબ થઈ ગયા છે, તેમના નેતાઓ ક્યાં ગાયબ થઈ ગયા? કાળકા માતા મંદિરની બિલકુલ બાજુમાં એક આંગણવાડી પણ આવેલી છે, દક્ષિણ ફળિયા નગર આંગણવાડી. આંગણવાડીમાં અસંખ્ય બાળકો બેસતા હતા, પરંતુ આ આંગણવાડી પણ ખખડધજ બની છે અને અહીંયાથી અવર જવરમાં રોજ આ ગંદકી અને આ નરકની જેવી પરિસ્થિતિમાંથી છરકીને જવાનું હોવાથી વાલીઓ પણ ત્રાહિમામ પોકારી ગયા હતા અને તંત્રને વારંવાર ફરિયાદો કરી હતી, પરંતુ પરિણામ શૂન્ય છે. આ નફ્ફટ શાસકોના કારણે લોકોને હાલાકી પડી રહી છે, પરંતુ જાડી ચામડીના શાસકોને કોઈ ફરક પડતો હોય તેમ લાગતું નથી. કેન્દ્ર સરકાર સ્વચ્છ ભારત મિશન પાછળ અબજો અને કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ જિલ્લાના શાસકો, નગરપાલિકાના શાસકો, રાજપીપળાના વહીવટદારો, પોતાને ક્લાસ વન કહેવાતા અધિકારીઓએ આ જગ્યાએ મુલાકાત લેવી જોઈએ અને કયું સ્વચ્છ ભારત અને ક્યાં સ્વચ્છ ભારત છે તે જોવું જોઈએ, કારણ કે આ પ્રજાને કનડતો અને સ્પર્શતો પ્રશ્ન છે. Narmada LIVE આવા નફ્ફટ અને નગરોળ તંત્રને જગાડવાના પ્રયત્નો કરતું રહેશે. દર્શક તરીકે તમારી ફરજ છે કે આ વિડીયોને મેક્સિમમ શેર કરજો.